જો કોઈ વિડીયો જોવે છે તો આવડા છે અમારા ઘરેથી 10ની નોટની અંદર બુટી મેકી હતી તો મારા મમ્મીને લઈ ગયેલા છે.
બુટીના પાંદડા.
બુટી જે આવે ને એના પાંદડા લઈ ગયેલા છે.
સોનાની બુટી.
બરાબર છે. તો આવા માણસોથી શેતતા રહેજો ને આવાને ઘરમાં ગરવાય ન દેતા અને પહેલાં પ્રથમમાં જ આવાને પૈસા ન દેતા. જો કે અમે તો કેસ કરો, તમને ગાડી આવે છે, સર્વિસ થશે એટલે એ બતાવીશ કેમ બુટી નીકળે છે એ. બરાબર છે. અને એના આધાર કાર્ડ, ક્યાંના આધાર કાર્ડ છે તમારા?
MP.
MP.
Madhya Pradesh.
Madhya Pradesh. હમણાં ક્યાંનું બોલતો હતો તું?
मेरा राजस्थान का है सर।
हमारा तो एकलौत गांव है, तहसील बीजापुर, जिला श्योपुर, मध्य प्रदेश। मेरा नाम है रविंद्र जोशी।
રવિન્દ્ર જોશી. તારું નામ શું છે?
मेरा कपिल जगह।
ઓકે, કાંઈ વાંધો નહીં. હમણે કેમ બીજું બોલો તો?
नहीं, यही गांव।
બીજું કેમ બોલો તો હમણે?
હમણાં રાજસ્થાનનું બોલેલો.
नहीं, राजस्थान मेरा है।
ये
તું કેમ કહેતો તો મારું રાજસ્થાન છે એમ?
नहीं नहीं नहीं, हमारा तो मध्य प्रदेश एकलौत गांव बताया मैंने तो सर।